અંકલેશ્વર એનજીસી કોલોની ખાતે વિવિધતામાં એકતા રૂપે નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવે છે જ્યાં એક તરફ નવરાત્રીનું આયોજન થાય છે તો કોલોનીમાં વસતા બંગાળી સમાજ દ્વારા દુર્ગા પૂજાનું આયોજન કરે છે તેમજ ઉત્તર ભારતીય સમાજ દ્વારા એનજીસી કોલોની ખાતે રામલીલાનું આયોજન પ્રતિ વર્ષ કરતા હોય છે ઓએનજીસી કોલોની મિની ભારતના ભિન્ન ભિન્ન પ્રાંતના ઉત્સવના સમૂહ બની જતી હોય છે ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા પ્રતિવર્ષની જેમ રાવણ દહન કાર્યક્રમ માટે ઓગતરું આયોજન કરી રહ્યું છે દશેરાના સાત દિવસ પૂર્વ રામલીલાની શરૂઆત કરવામાં આવે છે સાથે દશેરા અનુલક્ષીને મેળો યોજવામાં આવે છે તો જિલ્લામાં સૌથી વધુ એનજેસીના રાવણ દહનનું પણ અનેરું આકર્ષણ છે રાજ્યમાં સૌથી મોટો રાવણ દહનના આયોજનો પૈકી એક અંકલેશ્વર એનજીસીનું હોય છે અંકલેશ્વર એનજીસી કોલોની ખાતે ઓગણપચાસ વર્ષના લગાતાર આયોજન વચ્ચે ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે ઓએનજીસી રામલીલા સમિતિ દ્વારા છેલ્લા ચાલીસ દિવસથી રાવણ કુંભકર્ણ અને મેઘનાથના પુતળા દહનના દશેરાના ઉત્સવની તૈયારી કરી રહ્યા છે કારીગરો દ્વારા હાલ પચાસ ફૂટના રાવણ સુડતાલીસ ફૂટનો કુંભકર્ણ અને સુડતાલીસ ફૂટના મેઘનાથના કદાવર પુતળા તૈયાર કરવાની કામગીરી પૂર જોશમાં ચાલી રહી છે જેમાં એકસો કિલો પેપર પસ્તી

सितंबर को स्टार्ट होगा और फाइनली रावण दहन जो है दो अक्टूबर को यहाँ पे होने वाला है इसमें हम पाँच दिन शाम को जो है करीब साढ़े आठ से बारह बजे के बीच में रामलीला का फंक्शन करते हैं और साथ में एक मेला का ऑर्गेनाइजेशन ऑर्गेनाइजेशन भी बगल में ही होता है और दो तारीख को जो है रावण के साथ मेघनाथन कुंभकर्ण का दहन किया जाता है उसके साथ साथ बहुत बड़ी आतिशबाजी होती है और ये फंक्शन ओन काफ़ी सालों से कर रहा है इस बार ये सेवेंटी में स्टार्ट किया था और इस बार ये पच ईयर है ઓર હર બાર તરફી બુમધામ જીમે સારા મતલબ અંકલેશ્વર વાસી ભરૂચવાસી કોન્વાઇટ કરે દે શુડ કમ હિયર ઓર એન્જોય કરે ફંક્શન હા જય શ્રી રામ હું દેશરાજ કેથવાસ આપણે આ રામલીલાનો મંચ સંચાલક છું આપણે આ વર્ષે ઓગણસ પચાસ વર્ષ ચાલે છે રામ પણ અમે તૈયારી છે ને પચાસમાં વર્ષ પ્રમાણે જ કરીએ છીએ અમારી તરફથી બધી તૈયારી તો પૂર્ણ થઈ ગઈ છે અત્યાર સુધી વરસાદનો વધારે જોરો હતો હમણાં વરસાદનો જોર ઓછો થયો છે તો અમારી કામની ઝડપ વધારી રહી છે કારણ કે આવે મોડું કરાય નહીં બધા લોકો તો માની ગયા પણ હવે ઇન્દ્રદેવ મહારાજ પર છે કે ક્યારે વરસી પડે એના લીધે અમે થોડા હમણાં સુધી રોકાયા હતા કામ ધીમું ચાલતું હતું પણ આવી કામ સ્પીડમાં કરવું પડશે કારણ કે હવે ટાઈમ ઓછો થયો છે આવતા વર્ષે અમારો પચાસમો વર્ષ છે પણ તૈયારી અમારી ઓગણ પચાસમા પ્રમાણે જ રાખીશું અને આજે રાવણ મેઘનાથ કુંભકર્ણનો બનાવે પુતળાઓ બને છે ને એ અમે એવી રીતે બનાવીએ છીએ કે ગમે તેટલો વરસાદ પડે લોચો થઈ જશે સળગવામાં રાવણ ભાંગશે નહીં અને લોચો થશે નહીં એ બધાને એ બધું બરાબર મળશે અને ફૂલ આતિ આમાં આમાં લગભગ ત્રણસો પચાસ ની લગભગ ચોવીસ ફૂટ ના લાંબા વાંસ હોય છે લગભગ સો દોઢસો કિલો પસ્તી હોય છે અને સારા પેપરો હોય છે લગભગ ચારસો લીટર ગુંદર હોય છે અને ખીલીઓ અમે તો નાની નાની વસ્તુ બળી વધારે છે ચારસો લગભગ ચારસો પાંચસો મીટર જેટલું સાડી વાપરીએ છીએ મતલબ ટોટલી થઈને ચારસો પાંચસો મીટર એટલે કમસે કમ સિત્તેર એસી સાડીઓ અમે વાપરીએ છીએ જ્યારે વચ્ચે બે કાગળ ઉપર ને બે કાગળ નીચે એમ વચ્ચે સાડી રાખવાથી શું થાય છે કે ગમે તેટલો વરસાદ પડે એટલે રાવણ પીલાય નહીં અને કાગળો ફાટશે નહીં આ પચાસ ફૂટના થાય છે પચાસ પ્લસ માઇનસ થઈ શકે છે આતિશબાજી આપડે આતિશબાજી દર વર્ષે જેમ આ વર્ષે બી સરસ કરવામાં આવશે નાસિક થી જે સ્પેશિયલ માણસ આવશે એ લોકો જ કરશે